અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં યુવતીએ ચૌદમા માળેથી છલાંગ મારી આપઘાત કર્યો હતો, જે મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. અમદાવાદમાં યુવતીની સાથે ચકચારી ઘટના ઘટી અને મૂંઝવણમાં યુવતીએ બિલ્ડિંગ ઉપરથી કૂદીને મોતને વહાલું કર્યું. શું હતી આખી ઘટના? તો મુસ્કાનના પ્રેમીએ ન્યૂડ વીડિયો બનાવી બ્લેકમેલ કરતા યુવતીએ આપઘાત કર્યો હતો. મૃતક યુવતી મુસ્કાન અને મોહિત ઉર્ફે મિતરાજ મકવાણા વચ્ચે પ્રેમ સંબંધ હતો. હાર્દિક અને મોહિતે બંને યુવતીનો ન્યૂડ વીડિયો બનાવી તેને બ્લેકમેલ કરી હતી. ન્યૂડ વીડિયો ડિલીટ કરવા માટે યુવતી મિત્ર સાથે સોલા પોલીસ સ્ટેશન પહોંચી હતી, જ્યાં પોલીસ હાજરીમાં વીડિયો ડિલીટ થયા હોવા છતાં ફરીથી બ્લેકમેલ કરવામાં આવી, જેથી મુસ્કાને વીડિયો વાયરલ થવાની ડરથી આપઘાત કર્યો હતો, જેને લઈને ચાંદખેડા પોલીસે ગુનો નોંધીને આરોપીને ઝડપી પાડ્યો હતો. આવો સાંભળીએ શું હતી આ આખી ઘટના.
તારીખ ચાર સાત બે હજાર પચીસના રોજ સવારે સાડા છની આસપાસ અ, Jagatpur Sunrise Homes block number પાંચ એક્સ ફાઇવ બિલ્ડિંગ ખાતેથી એક અ, મુસ્કાન ડોટર ઓફ ચેતન ચૌહાણ, ઉંમર વર્ષ એકવીસનાએ પડતું મૂકીને આત્મહત્યા કરેલી, જે બાબતે પ્રથમ અ, અકસ્માત મોત દાખલ કરી અને તપાસ દરમિયાન આ અ, મુસ્કાનની મિત્ર કાજલ ડોટર ઓફ રમેશભાઈ, ઉંમર વર્ષ છવ્વીસ, રહેવાસી દુર્ગા વિદ્યાલય ચાંદલોડિયા નાઓને પૂછપરછ કરતા આ પૂછપરછમાં તપાસ દરમિયાન એવું જણાઈ આવેલ કે મુસ્કાનનો એક મિત્ર, એટલે આ કામનો આરોપી મોહિત ઉર્ફે મિત્રાજ ઈશ્વરભાઈ મકવાણા અ, તેમજ અન્ય એક ઈસમ હાર્દિક નાઓએ મુસ્કાન અને તેના મિત્ર મોહિત બંનેના વચ્ચેના અ, અ, વીડિયો, અશ્લીલ વીડિયો અ, વાયરલ થયેલા અને જે અ, થયેલો વાયરલ વીડિયો, વાયરલ મતલબ કે મોહિત પાસેથી હાર્દિક પાસે વીડિયો પહોંચેલો અને હાર્દિકે કોલ કરી અને મુસ્કાનને ફોન કરી અને જાણ કરેલી બીજી તારીખે કે ભાઈ, તમારો એક વીડિયો મારી પાસે આવેલ છે કે જેમાં તમારા ન્યૂડ વીડિયો ફૂટેજ છે. જે આધારે આ કામના ફરિયાદી અ, કાજલબેન તેમજ તેના હસબન્ડ મિતેશભાઈ અને મુસ્કાન મરણ જનાર આ હાર્દિકને જઈ અને એલોક હોટલ પાસે રિંગ રોડ ઉપર મળે છે, જે આ હાર્દિકના મોબાઈલમાં આ મુસ્કાનને આ વીડિયો બતાવવામાં આવે છે. ત્યારબાદ અ, તેની સાથે સામાન્ય બોલાચાલી કરી અને આ લોકો ત્યાંથી નીકળી જાય છે અને મુસ્કાન એના મિત્ર અ, મોહિત ઉર્ફે મિત્રાજ નાઓને સોલા ખાતે જઈ અને એને બોલાવે છે અને મળે છે અને એની સાથે એના ઉતારેલા વીડિયો બાબતે એની ઝઘડો તકરાર થાય છે અને ઉતારેલો વીડિયો ડિલીટ કરવાનું કહેતા આ કામના આરોપી વીડિયો ડિલીટ કરવાની ના પાડે છે. જે તે જે તે સમયે ગોતા ખાતેથી જ સો નંબર ડાયલ કરી અને પોલીસને બોલાવવામાં આવે છે. જે પીસીઆર આવે છે એ બંને પાર્ટીને સોલા ખાતે લઈ જાય છે. પોલીસની રૂબ પોલીસના કહેવાથી જે તે સમયે સોલામાં બંનેને સમાધાન થઈ જાય છે. બંને પાર્ટીને વીડિયો ડિલીટ કરવાના કારણે અન્ય કોઈ ફરિયાદને જે તે સમયે ફરિયાદી તરફથી આપવામાં નથી આવતી. ત્યારબાદ બે દિવસ સુધી આ આ કામના મરણ જનાર આ વીડિયો એનો હાર્દિક પાસે પહોંચેલો અને વીડિયો વાયરલ થશે એ ડરના કારણે અ, મ- મૂંઝવણમાં રહેતી હતી એવું એને આ કામના ફરિયાદીને જણાવેલું હતું. અ, ગતરોજ ચાર તારીખના અ, ત્રણ તારીખે મોડી સાંજે આ કામના ફરિયાદી તથા એના બીજા મિત્ર અ, જયદીપ જયરાજ અને બાકીના લોકો જ- બહાર ફરવા માટે ગયેલા હતા. ત્યાંથી મોડી રાતે આ કામના ફરિયાદીના ઘરે તેઓ જવાના હતા, પણ લેટ થઈ જવાના કારણે ફરિયાદી કાજલના બેનના ઘરે નથી જઈ શક્યા અને જયરાજના ઘરે, એટલે કે જગતપુર સનરાઈઝ હોમ્સ ખાતે તે રાતે સૂઈ જાય છે. રાતે કોઈ કારણોસર અ, અ, પોતે જયરાજના ફ્લેટમાંથી પડતું મૂકી અને સુસાઇડ કરે છે અને આ
રિપોર્ટર સંજીવ રાજપૂત, અમદાવાદ.